ફુલસરની ઓમ નમો શિવાય સોસાયટીના બંધ રહેણાંકમાં આગ ભભૂકી ઉઠતા ફાયર બ્રિગેડે દોડી જઈ આગને બુઝાવી. ફુલસર વિસ્તારમાં આવેલા ઓમ નમો શિવાય સોસાયટીમાં રહેતા જયરામભાઈ બાંભણિયા નામના વ્યક્તિના બંધ રહેણાંકી મકાનમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેની જાણ સ્થાનિક લોકોએ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર બ્રિગેડે દોડી આવી તાત્કાલિક પાણીનો છંટકાવ કરી આગ બુઝાવી હતી, જ્યારે ઘરમાં રહેલા ત્રણ જેટલા ગેસના બાટલાઓને ડિટેન કર્યા હતા. જોકે આ મકાનની અંદર આગ લાગવાનું કારણ અકબંધ રહેવા પામ્યું હતું.
પાણી આપો.
શેઠ, પેલી ગાડી અહીંયાથી બોલાવી લે. પેલી ગાડી ખાલી અહીંયાથી બોલાવી લે. એને રસ્તો બતાવો ખાલી ગાડી. એ ગાડી.
એ વાંધો નહીં, હાલો.
બોલો, અમર પાર્કમાં તમે રાખ્યું?
બસ લે, ઓલવી નાખ્યું. કીધું ને, એ નાખો, અહીં હળગવાનું છે. બે બે ઓલા જો છે બંબા. ના ના, હા, હું થોડા ઘણા રસમ રહી ગઈ ના આખું વાળ. આખું હળગે ને પૂજા પાટલો છે. આ પાછળ લઈ લે તમારું. આ પાછા બોલની છે ને ઈ વાંધો. આ અંદર તો હળગે છે આખું.
ઉપર છે હો.
ઉપર અગાસી છે, જવું હોય તમારે. હે? હળગે જ છે બધું. હા, આખું ઘરની ઘર વખરી.
ઓકે સર, કયા વિસ્તારમાં આગનો બનાવ બન્યો છે અને શું નુકસાની થઈ છે અને શેના કારણે થઈ છે?
અંદાજિત 11:50એ ફાયર ડિપાર્ટમેન્ટને કોલ મળેલ કે ચિત્રા ફુલસર વિસ્તારમાં બંધ મકાનમાં આગ છે. ત્વરિત મકાનની આગને જાણ કરી અને ગંભીરતા લઈ નજીકના પશ્ચિમ ઝોન અને હેડક્વાર્ટરથી બે ગાડી ટર્નઆઉટ આપણે લીધેલી હતી. ઘટના સ્થળે પહોંચતા બંધ મકાનમાં આગ હતી, જેની અંદર બે સિલિન્ડર હતા એ આપણે કબજે કરેલ છે અને ઘરવખરીનો સામાન એમનો જે એ નુકસાન પામેલ છે. કોઈને જાન કે ઈજા થયેલ નથી.
સાહેબ, આગનું કારણ જાણવા મળ્યું છે કે નહીં કાંઈ?
બંધ મકાન હતું એટલે મકાન માલિક દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે મંદિરમાં દીવા ચાલતા હતા એના કારણે આગ છે અને મકાનમાં કોઈ હાજર નહોતું, એ લોકો પ્રસંગોપાત્ર બહાર ગયેલા હતા.